નક્કી કરશે?
તો કોને પાણી જોઈએ છે?
પાણી નક્કી કોણ કરશે મિસ્ટર ભગત?
અરે લાવો લાવો, આ ભાઈ આ વાત કરે, સાંભળો.
અરે શું અરે? પાણી કોણ નક્કી કરશે?
પાણીની ડિમાન્ડ વગર પાણી નહીં આવે.
ડિમાન્ડ નહીં, નક્કી કોણ કરશે ડિમાન્ડ?
ડિમાન્ડ તમારે નક્કી કરવાની.
કોણ નક્કી કરશે?
પાણીની
પાણી સતત ચાલુ રાખવાનું, તમારો પ્રોબ્લેમ છે, તમે કેનાલ લેતી નથી ચાલુ,
માંડવી ને mundra તાલુકાની ડિમાન્ડ કોણ નક્કી કરશે?
સાહેબ, એમને
તમારા કામ અધૂરા છે.
એક પ્રજાના પ્રતિનિધિ તરીકે તમે અમને જિલ્લાના પ્રતિનિધિ તરીકે જવાબ આપો છો.
છત્રીસે જમીન લીધી છે.
આ
ના ના, એ ચૌધરી સાહેબ બેસો.
બધાને બોલાવો.
પેલા ચૌધરી સાહેબને ફોન કરે, ફોન નથી ઉપાડતા.
અરે અરે, આ કોઈ શાક માર્કેટ નથી, આ તો સરકારી કચેરી છે. કચ્છના અધિકારી અને ભાજપના હોદ્દેદાર વચ્ચે જબરદસ્ત ઝઘડો થયો. કેમ ઝઘડો થયો, શું છે સમગ્ર મામલો તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણે વારંવાર સાંભળ્યું છે કે અધિકારીઓ ધારાસભ્યોનું પણ સાંભળતા નથી, ત્યારે આવો જ એક કિસ્સો કચ્છમાંથી પણ સામે આવ્યો છે, જ્યાં ભાજપના હોદ્દેદારનું અધિકારી સાંભળી જ નથી રહ્યા. જ્યાં હોદ્દેદારે ટેબલ પર હાથ પછાડી અધિકારીને ખખડાવ્યા પણ ખરા. તો વાત કંઈક એમ હતી કે કચ્છના જિલ્લા પંચાયતના સભ્ય અને પૂર્વ કારોબારી ચેરમેન મહેન્દ્ર ગઢવી ખેડૂતોની પાણીની સમસ્યાને લઈ અધિકારી પાસે ગયા, પરંતુ અધિકારી જવાબ આપવાના બદલે પોતાના તેવર દેખાડી રહ્યો છે. ત્યારે આખો વિડીયો જોઈએ જ્યાં અધિકારી પોતાના તેવર દેખાડી અને ભાજપના હોદ્દેદારની વચ્ચે જે બરાબરની તું તું મેમેનો ઝઘડો ચાલી રહ્યો છે.
જો ભાઈ, કેનાલમાં કામ તો થશે જ, બરાબર?
પણ
અને આ જ મહિનામાં થશે કામ.
બરોબર, તો પછી આગલા મહિના પાણી તો દેવું હતું અમને. સમજ્યા?
ક્યાં
જ્યારથી અમારે તો બે અઢી મહિના પાણી બંધ થઈ ગયું.
તમારે મારી પાસે લેખિતમાં ડિમાન્ડ મને જોઈએ, પહેલી વસ્તુ.
સાહેબ
તમે એકલા નથી, સાંભળો મારી વાત.
સાહેબ મેં જ્યારે પોરની વાત કહું, તમારી પાસે જ્યારે ડિમાન્ડ મૂકી તમે ચોખ્ખું કીધું હતું આવવાની જરૂર નથી, તમે ખાલી ફોન કરજો. આડ્યા બધા ખેડૂત
અને જો સાંભળો, હા હા કીધું
તેર તારીખનું પાણી બંધ થયું.
ક્યારે?
તું, અને તમારા ફોન પર મેં પાણી છોડેલું છે.
તેર તેર ચાર આજો ક્યારે પાણી બંધ થયું છે?
હા હા, તેર તેર ચાર પછી નહીં.
ફોટા કાઢેલા છે.
ખોટા નહીં ના,
તમારે ઉનાળા માટે પાણી છે જ નહીં, પહેલી વસ્તુ યાદ રાખો.
શેના માટે?
ઉનાળા પાક માટે પાણી જ નથી, શિયાળુ પાક માટે જ છે કેનાલ તમારી,
બરોબર,
તો બધે બંધ એમ. અહીંયા ચાલુ હતી, PS PS two P S three સુધી પાણી ચાલુ હતું,
શિયાળુ પાક માટે જ છે. હા, ચાલુ હતું
પાંચમાની અઢાર તારીખ સુધી કેનાલ ચાલુ હતી સાહેબ.
તો મોટકુબા સુધી નથી મોટકુબા
મોડકુ મોડકુબા સુધી પાણી નહોતું આપેલું.
ભાઈ, મોડકુબા સુધી પાણી. તમે આ ચાર જે ખેડૂતો છો ને એ સિવાય કોઈની ડિમાન્ડ નથી.
ના સાહેબ, ડિમાન્ડ તો બધીની છે સાહેબ, એવું ના બને, કારણ કે
અને ખેડૂતોને ખબર કાંઈ?
બધાને ખબર છે,
મારી
ખેડૂતોને
તો વસ્તુ છે
મારા
ડિમાન્ડ નથી.
ડિમાન્ડ નથી,
ઇલાકાની મને ખબર હોય કે ક્યાં પાણીના પાણીની જરૂર છે ને ક્યાં નથી.
ડિમાન્ડ
તમે ચાર પાંચ માણસો જ મને કહો છો.
ના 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 સાહેબ,
ના ના ના.
અને જો કિરણસિંહ આખી ના, કિરણ
એ એના વતીથી સાહેબ તમને વાત કરે છે યાર.
એક મિનિટ, એક મિનિટ, તમે
તો
કિરણસિંહે મને
બધા શાંતિ રાખો.
પછી વાત શોનાની જી
એમને શાંતિ.
કિરણસિંહે મને જાહેરાત કીધી છે, મેં કીધું ને તમને.
ડિમાન્ડ એટલે સર, એ ભગત સાહેબ, ડિમાન્ડ નથી એટલે શું?
સાહેબ? વાત
હા, તમારી માંગણી મને એડવાન્સમાં મળવી જોઈએ,
ડિમાન્ડ નથી એટલે શું? કોની માંગણી?
સાહેબ તમે
પાણીની ડિમાન્ડ.
એક મિનિટ કિરણસિંહ, તમે અત્યારે માની લો, હું મારી ભુજપુર જિલ્લા પંચાયત સીટમાં
ચોખ્ખી ના પાડી હતી.
હમ હમ
હું પ્રતિનિધિ છું. મારે એક પણ ગામમાં હજી તમે કામ નથી કર્યું, શું ડિમાન્ડ મૂકીએ?
શેની કામ?
પાઇપલાઇનનું
હા, પાઇપલાઇનનું તો ચાલુ છે.
શું ચાલુ છે? ક્યાં ચાલુ છે? કોણ ચાલુ કર્યું છે?
શેની શેની?
અરે તમે વિતરણની વ્યવસ્થા જ નથી ગોઠવી, ક્યાં ડિમાન્ડ મૂકીએ?
ડિસ્ટ્રીબ્યુટર કેનાલ, ડિસ્ટ્રીબ્યુટર કેનાલ.
ના, તો તમારે અત્યારે તમે પાણીની માંગણી કરવા આવ્યા ને?
પાણીની માંગણી કરવા આવ્યા છે.
સાહેબ
કેનાલ ભરેલી હોય તો આસપાસના ખેડૂતો ઉપાડે, માંગણી મૂકે કોણ તમારી પાસે?
હા, તો ઉપાડે છે ને. કેમ આ મનમાં માગે જ છે ને?
સાહેબ માંગણી મૂકી, તમે ચોખ્ખું કીધું, સો ખેડૂત લઈને પોર આવ્યો ત્યારે તમે ચોખ્ખું કીધું હતું તમે ફોન કરજો.
એટલે એટલે પણ કોણ મૂકે? એટલે તમે ખેડૂત જ જોતો હોય તો આ ઓફિસ બંધ કરાવી દઈએ એટલે ખેડૂત લઈ આવીએ.
એક મિનિટ, એક મિનિટ, એ રીતની વાત નહીં કરો મારી સાથે.
તો કેવી રીતે વાત કરી? તમે એ વાત કરો છો ડિમાન્ડ નથી. અરે ખેડૂતો તો મરી જ રહ્યા છે, તમે કીધું ડિમાન્ડ નથી,
કોઈ મરી નથી જતું ભાઈ.
મરી રહ્યા છે ખેડૂતો. અત્યારે તમને પાણીના રિપોર્ટ બતાવું હું તમને કે કેવા પાણી લોકો પી રહ્યા છે.
ખેડૂતો પીવા માટે પાણી, ખેડૂતોનું ખારું પાણી, ખારું પાણી અત્યારે પીએ છે ખેડૂતો.
પીવા માટે પાણી નથી આજે. પાંચ હજાર ટીડીએસ ના ખેડૂતો પાણી પી રહ્યા છે
આ બોરનું પાણી ચાખે તો
પીવા માટે નથી પ્રોબ્લેમ ભાઈ.
હા,
અને તમે કહો છો કે ડિમાન્ડ નથી.
તો પછી
આ પાણી.
કિરણસિંહ, એક મિનિટ, મારી વાત સાંભળો એક મિનિટ. કિરણસિંહ, મેં તમને કીધું ને બધા ખેડૂતો આવ્યા હતા તારા કે તમે મને ફોન કરજો, અને મેં પાણી છોડાવ્યું છે, છોડાવ્યું છે ને?
હા, પાણી છોડાયું છે, પણ અત્યારે સાહેબ અઢી મહિના પાણી બંધ છે. એનું કારણ તમને કહું, એક રિપોર્ટ.
ચૌધરી સાહેબ બોલાવો, ચૌધરી સાહેબ, ચૌધરી સાહેબ બોલાવો.
અઢી મહિના પાણી બંધ છે, તે પીએચ થ્રી સુધી આવે છે, પાછળથી બંધ છે.
અત્યારે બંધ છે, અત્યારે બંધ છે.
પીએસ થ્રી નહીં નહીં પીએસ થ્રી સુધી ઓગણીસ તારીખ સુધી પાણી આવે.
એનું સાહેબ એ એકલી વસ્તુ બંધ રહેશે ને બંધ છે એનો મતલબ શું?
પાંચમા અઢાર તારીખ.
તો મારી ઠેકાણે બંધ કરો.
મતલબ શું છે?
જવાબ જ વ્યાજબી નથી, જવાબ જ નથી.
બધી ઠેકાણે બંધ નથી ને, આ જવાબ જ ખોટો છે એમ. હા, પીએસ આપે
આ કામ કોને કરવાનું છે? ખેડૂતોની માંગણીઓ બનાવવાનું કામ કોને કરવાનું છે?
અને સાહેબ એક વસ્તુ તમે કહો, ચૌધરી સાહેબ જતા એમને પૂછજો, રાવ સાહેબે ચોખ્ખું કીધું કે લાઈનોના કામ પૂરા કરાવ, તમે સપોર્ટ કરો, અમે સપોર્ટ કરો, હજી સુધી લાઈનોના કામ થઈ શકતા નથી.
આપે હું પીએસ વન સુધી સાહેબ શું કીધું કે ઓગણીસ તારીખ સુધી પાણી ચાલુ હતું.
લાઈનોના કામ.
આ તો આ એક જાણકાર માણસ છે, બીજા કોઈને ખબર નથી.
બીજી તમે એમ કહો, તમે આવી રીતે વાત કરો છો ને સાહેબ, આ તમે પૂછી લો તમારા સાહેબોને, કેનાલ તૂટી નહીં તમારા કારણે તૂટી છે, અમે કાલથી છાપામાં દેશું અને એને કંટ્રોલ કરાવવા પણ અમારો પૂરો સપોર્ટ હતો.
હા હા,
પચીસમાં તૂટવાની તૈયારી હતી, પંદર ખેડૂત મોકલાવ્યા અમે.
એ એ તો હું આવ્યો હતો ને સાઈડ પર, તમે મને કીધું.
એ સાહેબ તમે પછી આવ્યા, તમે તો ત્યાંથી ભાગ્યા હતા સુરત ગાડી લઈને.
હા
અમે પોતે અમારો કાંઈ નથી પગાર કોઈ વસ્તુ, અમે એક સેવાની ભાવે કામ કરી રહ્યા છીએ.
હા, તો કર્યું ને તમે.
હવે અમે મૂકી દેશું, હવે અમે બધું મૂકવાના જ છીએ.
તમે ના ના ક્યાં કીધું તમને?
તમે જાણો તમારા કામ જાણે. આ ભલે ખેડૂત આવે, ખેડૂત રીતે લડે.
તમને
ખેડૂતો લઈ આવશું સાહેબને શોખ છે ને તો લઈ આવશું.
ઠેઠ સાહેબ કાંડાગરા કાંડાગરા ગામ આખો ડૂબવાની તૈયારી હતી, તમને કહી દઉં, પૂછો તમે ભાવી સાહેબને. ઠેઠ
માનનું પાણી આપણું જતું
મેં ના પાડી?
મઢુલીએ પાણી પહોંચી ગયું હતું, મઢુલીનો ચરો બરો બધો બગડવાનો હતો ને તમે આવી રીતે વાત કરો છો.
મેં તમને ના પાડી?
તમે એવી રીતના વાત કરો કે ડિમાન્ડ નથી
ડિમાન્ડ
મેં શું વાત
એમ,
નથી,
કરી? મેં શું વાત કરી?
ડિમાન્ડ નથી.
ડિમાન્ડ નથી એમ કહો છો તમે,
ડિમાન્ડ નથી
ડિમાન્ડ નથી મારી પાસે ભાઈ.
ડિમાન્ડ તો હતી સાહેબ.
તમે તમારા ડી ને તમે ડી પાસે માગણી કરો
સાહેબ. પેલા વીજી ચૌધરી સાહેબ ફોન નથી ઉપાડતા.
તો મળો ને તમે એમને.
તમારે આખા આખા આખે આખા ચોરી થઈ ગયા છે, ત્યાંથી ગેટ માણસો ઉપાડી ગયા છે, એ તમારે પૂછા નથી કરવી, જાણ કરીએ તો ફરિયાદ નથી કરવી કોઈએ.
પેલા એ વસ્તુ તમારો પ્રશ્ન છે સાહેબ ન.
તમારે છે ને ભાઈ, મારી પાસે આ એક મિનિટ, મારી વાત તમારે, તમે જે પણ ફરિયાદ હોય ને તમારી, તમે કન્સર્ન ડી ને વાત કરો, બરાબર?
અને સાહેબ એક વસ્તુ, ના ના
અમે કોઈ ડીબીની વાત નથી કરવાની.
અને સાહેબ, તમે બખનાળાની વાત કરો છો, આ બખનાળા શું છે?
જિલ્લાના પ્રતિનિધિઓ સાથે આ રીતનો વ્યવહાર કરો તમે?
આ તમે પીએચ વન ઉપર આ બખનાળા છે.
અમે શું વ્યવહાર કર્યો? તમને શું ખોટું કીધું?
અરે તમે ડિમાન્ડ નથી, તમે માંગણી નથી,
ના, નથી નથી મારી પાસે કોઈ ડિમાન્ડ નથી. ચાલો, આજની તારીખમાં મને તમે મળવા આવ્યા સિવાય કોઈ કીધું મને પાણી જોઈએ છે એવું?
હા, પ્રતિનિધિ તરીકે આવે અમારે.
સાહેબ, આપણે ફોન કર્યા ને
હા, આજે આવ્યા ને?
નહીં નહીં, હા,
સાહેબ, તમારા કોના પાસે નંબર નથી ને? ગ્રુપમાં નંબર નાખશો ને તો બધા તમને ફોન કરશે. કેવું ભગત સાહેબ ને?
ફોનથી હવે કોઈ પાણી છૂટે નહીં.
હા,
તો અહીંયા
ફોનથી
તો શું સિઝન પાણી
અમને દર
તો શું કરશે ને આવે
ફાળવાના?
વખતે અહીંયા આવવું પડે.
વાંધો
તમે મને તમે મને લિખિતમાં આપી દો, મારે આટલું પાણી જોઈશે આ સિઝન પૂરતું, બરાબર? તમે મને લિખિતમાં આપી દો કે ભાઈ આ મહિનાથી આ મહિના અમને આટલું પાણી ખપે.
એટલે એ ખેડૂતોએ નક્કી કરવાનું છે,
હા, પાણી તમારી ડિમાન્ડ હશે તો જ હું આપીશ ને.
એટલે ખેડૂત નક્કી કરશે?
તો કોને પાણી જોઈએ છે?
પાણી નક્કી કોણ કરશે મિસ્ટર ભગત?
અરે લાવો લાવો, આ ભાઈ આ વાત કરે, સાંભળો.
અરે શું અરે પાણી કોણ નક્કી કરશે?
પાણીની ડિમાન્ડ વગર પાણી નહીં આવે.
ડિમાન્ડ નહીં, નક્કી કોણ કરશે? ડિમાન્ડ કોણ નક્કી કરશે?
ડિમાન્ડ તમારે નક્કી કરવાની પાણીની.
પાણી સતત ચાલુ રાખવાનું, તમારો પ્રોબ્લેમ છે, તમે કેનાલ લેતી નથી ચાલુ,
માંડવી ને mundra તાલુકાની ડિમાન્ડ કોણ નક્કી કરશે?
સાહેબ, એમને
તમારા કામ અધૂરા છે.
એક પ્રજાના પ્રતિનિધિ તરીકે તમે અમને જિલ્લાના પ્રતિનિધિ તરીકે જવાબ આપો છો.
છત્રીસે જમીન લીધી છે.
આ
ના ના, એ ચૌધરી સાહેબ બેસો.
બધાને બોલાવો.
પેલા ચૌધરી સાહેબને ફોન કરે, ફોન નથી ઉપાડતા, તો પછી ક્યાં?
પાણી તો ડિમાન્ડ તો જોઈએ
કેનાલ સતત ચાલુ રાખવાની છે.
કહેવા શું માંગો છો તમે?
કેનાલ સતત ચાલુ રાખવાની, કેમ બે કલાક ચાલુ રાખીને બંધ કરી દે?
ડિમાન્ડની તમને ખબર નથી? પાણી શેના આધારે ફાળવ્યું છે ત્યાં કને?
ડિમાન્ડ ભાઈ આપણે નક્કી કરવાની.
નહીં, બખનાળ
પહેલા શાંતિથી વાત કરો,
અરે શાંતિથી શું શાંતિથી વાત કરીએ?
બતાવો, બખનાળ. સાહેબ, અત્યારે
આ કે છે માંગણી નથી, માંગણી નથી.
શાંતિથી વાત કરો, શાંતિથી વાત કરો. પહેલા અવાજ અવાજ ધીમો રાખીને વાત કરો. અહીંયા આ કોઈ આટલા આટલા પર તમે તમે આટલા ડિસ્ટન્સ પર બેઠા છો, અવાજ શાંતિથી વાત કરો, બધું સંભળાય છે.
અવાજ નહીં, અવાજ અમારો અવાજ, અમે શાંતિથી વાત કરવા માંગીએ છીએ. શાંતિથી વાત નહીં નહીં થાય અમારાથી. તમે કે માંગણી નથી?
સાહેબ, અઢાર પાંચે પાણી બંધ થાય છે, અઢી મહિના તો આપણા પાસે પાણી બંધ છે.
મુરકુબા લાઈનમાં
મોડકુબા લાઈનમાં ક્યાં મોડકુબા ક્યાં તૂટેલી હતી?
હવે મોટું
મોરકુબા નહીં, આગળથી રિપેરિંગ અમારે કામ કરવાનું હતું એટલા માટે બંધ રાખ્યું હતું, બરાબર.
નહીં નહીં,
ક્યાં ક્યાં ક્યાં?
અને અને દરેક ખેડૂતોની દરેક ખેડૂતોની દરેક ખેડૂતોની કોઈ ડિમાન્ડ નથી અને હવે પૈસા ભરવાના, જે જે તમારે કોઈ બી ડિમાન્ડ હોય એનું માંગણા પત્રક જે તે નાકાઈ જોડે લઈ અને તમારે પૈસા ભરી અને હવે માંગણી કરવાની નિગમની ચોખ્ખી સૂચના છે.
પીએસ વન પીએસ થ્રી સુધી પાણી ઓગણીસ તારીખ સુધી પાણી ચાલુ હતું.
એટલે હવે બધા માટે બધા માટે
એટલે મોડકુબા વાળા માટે જ છે કે આગળ માટે છે? તો આટલા ટાઈમ આઠ હમણાં આઠ પાંચ સુધી છ સુધી
પાંચ પાંચ અઢાર તારીખ સુધી
પાંચ પાંચ
અત્યાર સુધી પાણી આવેલું
ઓન રેકોર્ડ છે.
અઢાર તારીખ સુધી પાણી ચાલુ હતું, હજી પાણી ચાલુ છે.
પીએસ વનમાં પાણી ચાલુ છે.
ભચાઉની ભચાઉ જે અમારી રીચમાં જે પમ્પિંગ સ્ટેશન ત્રણ પછીની જે રીચમાં હતું એમાં રિપેરિંગનું કામ કરવું અગત્યનું હતું, એટલા માટે આપણી રીચમાં કામ બંધ કર્યું હતું.
ક્યાં પમ્પિંગ સ્ટેશનમાં પીએચ થ્રી.
પંપ પીએસ થ્રી પછીની વાત છે, અત્યારે બી રિપેરિંગ કામ ચાલુ છે, જોઈ શકો છો તમે. એના માટે કોઈ પેલું નથી એમ.
માંગણી કોણ કરશે?
ખેડૂતો માંગણી કરવાની ઇન્ડિવિજ્યુઅલ તમારે તમારા જે હોય ને માંગણા પત્રક,
કયો ઇન્ડિવિજ્યુઅલ કોણ? એટલે માંગણા પત્ર કોણ આપશે?
માંગણા પત્રક અહીંયાથી મળશે
ના ના, આપણે
ક્યાંથી મળશે?
તમારે જે તે નાકાઈ છે.
એક એક ખેડૂત અહીંયા લેવા આવશે?
દર વખતે માંગણી કરવાની હોય,
ના ના, તમને ત્યાંથી જ મળી જશે, તમારે
ક્યાંથી?
ભિખારી નથી કે દર વખતે માંગણી.
ગામના સરપંચ પાસે.
ક્યાં ગામના?
તો જિલ્લા પંચાયતના સભ્ય અને પૂર્વ કારોબારી ચેરમેન મહેન્દ્ર ગઢવીએ આ વિશે વધુ ખુલાસો કરતા શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
રાજુભાઈ, પરમ દિવસે માંડવી mundra ના અમુક ખેડૂતો સાથે હું મારી જિલ્લા પંચાયતની આવતા ગામડાઓમાં પાણીની પરિસ્થિતિ માટે રજૂઆત કરવા માટે ગયેલા, ત્યારે ત્યાંના જે કાર્યપાલક ઇજનેર હતા એમનું વર્તન જેને કે બિલકુલ જરાક બરાબર ન હતો. મેં એમને પ્રશ્નોત્તરીમાં પૂછ્યું કે અમારા વિસ્તારમાં પાણી ક્યાં સુધી પહોંચશે, તો એમણે કીધું કે સપ્ટેમ્બર સુધીમાં અમે પાણી પહોંચાડી દઈશું. પરંતુ મને ખબર હતી કે મારા વિસ્તારનું હજી કામ કરવા માટેનો કોન્ટ્રાક્ટ પણ અપાયો નથી. જ્યાં કોન્ટ્રાક્ટ જ અપાયો ન હોય તો એ કામ સપ્ટેમ્બર સુધીમાં કેમ પૂરું થાય? એટલે થોડું જેને કહેવાય કે આક્રોશમાં એમને મારે કહેવું પડ્યું હતું. અને જે રીતે નર્મદા નિગમના અધિકારીઓ બિલકુલ જેમ જવાબદારી જેને કે સ્વીકારવા માંગતા નથી, એકબીજા ઉપર ફેંકાફેંક કરવાની વાત પણ આવતી હોય છે. અને અત્યારે જે અઢી મહિનાથી પાણી બંધ છે તો એ કામ થવું જોઈએ, તો એમાં જવાબ એ મળતો હતો કે આચારસંહિતાના કારણે વર્ક ઓર્ડર આપી શકાયું નહીં. તો આ ચૂંટણી તો જાહેરાત થઈ ગઈ હતી, પાણી બંધ કરવાની તારીખ પણ હતી જ, નક્કી હતી, તો વર્ક ઓર્ડર પહેલાં આપીને એક રિધમમાં જેને કહેવાય કે આ બે ડિપાર્ટમેન્ટો વચ્ચેનું જે રિધમ હોવું જોઈએ એ રિધમ ન હોવાના કારણે અત્યારે જે ઉપરથી પાણી છોડવામાં આવી રહ્યું છે એમાંથી Kutch એ બાકાત રહી જશે. અને જે સબમાઇનર કેનાલોના જે કામો છે એમાં પણ પૂરતી સંતોષકારકજનક રીતે કોન્ટ્રાક્ટરો કામ કરી રહ્યા નથી. નરેન્દ્રભાઈએ આવડી મહેનત કરીને મોડકુબા સુધી જ્યારે પાણી પહોંચાડ્યું છે ત્યારે આ અધિકારીઓના વલણ જે છે અને એ જવાબદારી લેવાની જે વાત છે એનાથી ક્યાંક ને ક્યાંક આ લોકો દૂર ભાગી રહ્યા છે. એટલા માટે થોડીક આક્રોશભરી રજૂઆત થઈ હતી અને આ કામ હવે આગળ ઉપર વધશે અને નહીં વધે તો ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રીને સાથે લઈને અમે આગળ ઉપર પણ આ બાબતે રજૂઆત કરશું અને સુચારુ ઢબથી આ નર્મદાના પાણીનો ટીપે ટીપાનો ઉપયોગ થાય એના માટેના આપણે બધાએ સૌ પ્રયત્ન કરવા પડશે અને કરશું.
તો આપણે ઘણા છેલ્લા દિવસોથી જોતા આવ્યા છીએ કે અધિકારીઓ પોતાની મનમાની કરી રહ્યા છે. આશા રાખીએ કે તંત્ર આવા અધિકારીઓ પર પોતાની લગામ કસે. તો આવા અધિકારીઓ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.